ભરૂચના મઢુલી સર્કલ નજીક રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય શ્રી કમલમનું પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા મધ્યસ્થ કાર્યાલય શ્રી કમલમનું નિર્માણ થવા જઈ રહ્યું છે ભરૂચની મઢુલી સર્કલ નજીક આધુનિક કાર્યાલય નિર્માણ પામશે ત્યારે આજરોજ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી આર પાટિલના હસ્તે ભાજપના નવા કાર્યાલયનું મકાનના શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંગઠન મહામંત્રી રત્નાકરજી સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઈશ્વરસિંહ પટેલ અરુણસિંહ રાણા ડીકે સ્વામી રીતેશ વસાવા પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાળ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિ શ્રી ઓટરડરિયા મહામંત્રી નીરલ પટેલ વિનોદ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ દેશના મોટાભાગના તમામ જિલ્લાઓમાં ભાજપના નવા કાર્યાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે ત્યારે ભરૂચમાં વીસ હજાર સ્ક્વેર ફૂટમાં રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ભાજપનું નવું કાર્યાલય નિર્માણ પામશે પ્રદેશ ભાજપનું જે કાર્યાલય છે એ થીમ આધારિત અત્યાધુનિક કાર્યાલયનું નિર્માણ કરવામાં આવશે

આખા દેશમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એની કલ્પના કરીને સાકાર કરવા માટેના પ્રયત્ન પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અધ્યક્ષમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જયારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા તેમણે આખા દેશમાં લગભગ સાતસો જિલ્લાઓમાં આ કાર્યને ખૂબ જોર માં આગળ ચલાવ્યું હતું અને આખા દેશના કાર્યાલયો બને એના માટેના સફળતાપૂર્વકના પ્રયત્ન કર્યા હતા ગુજરાત સ્વાભાવિક છે એમાં પાછળ ના હોય આજે લગભગ ઘણા બધા કાર્યાલયો બની ગયા છે અમુક કાર્યાલય લગભગ ત્રણ ચાર કાર્યાલયો પાઇપ માં છે અને કેટલાક પેલા થી બનેલા હતા એ રીતે જોતા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી ના આખા પ્રદેશ ની અંદર ના તમામ જિલ્લાઓ અને શહેર ના અલગ અલગ કાર્યાલય કાર્યકર્તાઓ અને લોકોની સાથેના સંબંધો જળવાઈ રહે એનો સંપર્ક સહજતાથી થાય એની કાર્ય યોજનાને બનાવીને એને આગળ વધારવા માટે આ એક માધ્યમ બને એના માટેના આ વિશાળ કાર્યાલયો જે વધી રહ્યું છે પાર્ટીના કાર્યકર્તાઓની જે તાદાદ વધી રહી છે જોતા એક સરસ તમામ સગવડ અને સાધ્ય ભર્યા કાર્યાલયોનું નિર્માણ થાય એવો જે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આગ્રહ હતો એને સાકાર કરવા માટેના પ્રયત્ન કાર્યકર્તાઓની સાથે રાખીને થઈ રહ્યો છે આજે ભરૂચ જિલ્લાનો આ કાર્યાલય માટે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી મારુતિસિંહજી સાંસદ શ્રી અમારા મનસુખભાઈ વસાવાજી સૌ ધારાસભ્યશ્રીઓ સૌ આગેવાનો હમણાંના પૂર્વના જવાબદારી સંભાળતા તમામ લોકોએ સાથે મળીને કાર્યકર્તાઓ સાથે મળીને આ નિર્માણ કાર્ય શરૂ કર્યું છે અને ખૂબ સમયસર આ કાર્ય પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે એમને સર્વે ખૂબ ખૂબ ખુબ અભિનંદન આપું છું સર ઝઘડિયામાં જે ઘટના બની છે દુષ્કર્મ ની એ બાબત આપણું શું કેવું કોઈ પણ બનાવ બને છે ત્યારે રાજ્ય સરકાર પૂરતા પગલા લે છે ગુનેગારોને શોધીને એની ઉપર એને સજા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબની આ સૂચના બહુ કડક છે અને માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે એના માટેની તકેદારીના પગલા લીધા છે એના અટકાયતી પગલા પણ લીધા છે અને એને કોર્ટમાં લઈ જઈને સજા કરવા સુધીના પ્રયત્ન આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ ને બધા કહી રહ્યા છે રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિત શાહ સાહેબ જ્યારથી બન્યા હતા ત્યારે કહ્યું હતું કે દરેક જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીનું કમલમ કાર્યાલય રહે એના ભાગરૂપે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી શ્રી જનતા સન્માન્યુ કમલામ કાર્યાલય નું થવા જઈ રહ્યું છે ત્યારે ભરૂચ જિલ્લાના કાર્યકર્તા એક અનેરી ખુશી ઉત્પન્ન થઈ છે સૌ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી નું કાર્યાલય એટલે કે મારું પોતાનું ઘર બની રહ્યું હોય એ ઉત્સાહ થી અહિયાં ભાગ લઈ રહ્યા છે અદ્યતન કાર્યાલય ભારતીય જનતા પાર્ટી કમલમ નું બનવાનું છે ગુજરાત પ્રદેશની જે પ્રમાણે હોય છે તે પ્રમાણે કાર્યાલય કમલમ બનવા જઈ રહ્યું છે વીસ હજાર કાર્યાલયની જગ્યા છે